Mumbai વિસ્તારમાં મીરા ભયંદર રોડ ઉપર પોલીસ મથકની હદમાં સાત વર્ષની બાળકી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરીને ભાગી ગયેલ ઈસમને સુરત crime branch ની ટીમે udhna રેલવે સ્ટેશન નજીકથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ મીરા ભાઈંદર આચોરે પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાત વર્ષીય બાળકી ઘર નજીક એપાર્ટમેન્ટ નીચે રમતી હતી. એ દરમિયાન અજાણ્યો એક ઈસમ બાળકીને બળજબરીપૂર્વક ખેંચીને એપાર્ટમેન્ટમાં અગાસી ઉપર લઈ ગયો અને ત્યાં બાળકી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. તે દરમિયાન બાળકીએ બૂમાબૂમ કરતા અજાણ્યો ઈસમ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. બાળકીને ગુપ્ત ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. તેણીને મુંબઈ ખાતે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી અને આ સમગ્ર મામલે આચોળા પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. આ બનાવમાં સુરત crime branch ની ટીમને આરોપી સુરતમાં ફરતો હોવાની માહિતી મળી, જેથી સુરત crime branch ની ટીમે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી અને નવાગામ ડિંડોલી બ્રિજના નીચેથી આરોપી બગાવત શંકર મારવાડીને પકડી પાડ્યો. સુરત crime branch ની ટીમે આરોપીનો કબજો મીરા ભઈંદર crime branch યુનિટ બે વસઈને સોંપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.